આજે અમારી વિકાસ સહકાર પેનલ 15 ઉમેદવાર પૈકી એક અમારા ઉમેદવાર બિનહરીફ આવેલા છે, પ્રકાશભાઈ દેસાઈ. અમારા સહકાર વિકાસ પેનલને આજે ખૂબ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને અમે લોકો અમારા વિકાસ પેનલ પ્રજાની અંદર અમે વહીવટની કુશળતા અને અમે અમારું ધ્યેય પ્રમાણે અમે આ ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારો ભાવ મળે એવું કામ અમે કરવાના છે.
તમારા જે 14 ઉમેદવાર છે એ મેન્ડેટ વિરોધી ગયા છે, એમના ઉપર કોઈ કાર્યવાહી કરે પાર્ટી, તેના માટે શું તૈયારી છે?
એમાં એવું છે કે કાર્યવાહીનો સવાલ થતો નથી. બીજા બે પણ ઉમેદવાર એમને મેન્ડેટ હતો છતાં પણ ઊભા રાખ્યા છે. ઠીક છે, અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું.
માર્કેટમાં એક વાત એવી પણ ચાલે છે કે જો આ ઇલેક્શનની અંદર કંઈ ઉપલા હાઈકમાન્ડ દ્વારા કોઈ અનિશ્ચિત નિર્ણય લેવાશે તો કોઈ અલગ પાર્ટી કે અલગ કંઈ એવું વિચાર્યું છે?
ફરીથી કહું છું, હું ભારતીય જનતા પાર્ટીમાં છું, 3 વાર ધારાસભ્ય પણ બનેલો છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં અમારી ટીમ, તમામ ટીમ પ્યોર બીજેપીની છે.
તમારા 15માંથી જે 12 છે વિધાઉટ મેન્ડેટ લડે છે બીજેપીના, એમના ઉપર કોઈ કાર્યવાહી થાય તો તમારું શું રણનીતિ રહેશે?
અમારી કાર્યવાહી અમારી થવાની થશે એવું અમને પણ પોતાને એવી અમને ખબર નથી.
ના, પણ થાય તો તમારું શું સ્ટેન્ડ રહેશે?
અમારો કોઈ નિર્ણય ક્લિયર છે કે વિકાસ પેનલ ભારતીય જનતા પાર્ટીની છે અને રહેવાની છે, ગોત્ર બદલાવાનું નથી.
જેવી રીતના પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ થયા એવી રીતના બાકીના ઉમેદવાર માટે તમે પ્રયાસ કર્યો તો બિનહરીફ થઈ જાય?
પ્રકાશભાઈ ઉમેદવાર સમર્થન સાથે આખો Jhagadia તાલુકો અકબંધ છે અને પ્રકાશભાઈની જીત એ અમારી જીત છે, સૌની જીત છે જિલ્લાની.
15માંથી કેટલા ઉમેદવાર તમે એમ કહી શકો છો કે જીતનો દાવો કરી શકો છો?
અમે જીતવાના છે, 100% જીતવાના છે.